પહેરે હતી. હા, ડગરી પહેરી ડગરી. હે ગાઈસ, તો અમે લોકો જઈ રહ્યા છીએ ફુલારા ગરબામાં. તો ચલો, અત્યારે આપણે જવાનું છે ભોજવા માતાજીના ગરબામાં. અત્યારે ફોન આવ્યો તો અમારે અચાનક જવાનું થયું છે, તો હું અત્યારે જ બ્લોગ સ્ટાર્ટ કરી દઉં છું. તો અત્યારે વાગી ગયા હે કંઈક, મેં જોયું નથી કેટલા વાગ્યા હે, 9:30 વાગી ગયા અને હવે આપણે જઈશું આ ફુલારા ગરબામાં. તો બહુ મેડમ રેડી થઈ ગયા હે, એ બહાર ઊભા હે. હું પણ રેડી થઈ ગઈ છું અને સાહેબ પણ રેડી થઈ ગયા. હાય, શું થાય? શું રોડાયું? ચલો જઈશું હવે આપણે. આમ જો, પેલી મેડમને ઉતાવળ આવી. આંખો બંધ કરી પેલું કરે. પાછળ આવી ગયા મારી જોડે બેસવા. આગળ એને નાખો પડીને એટલે પાછળ. મેં પહેલા એને તને કીધું તું ને, મમ્મી જોડે બેસી જા. આપણે ક્યાં જઈએ છે? મામા ઘરે માતાજીના ગરબામાં જવાનું છે. અહીંયા હે ને સચિન મામા પણ આવવાના છે ને બાબુ? આમ કરે. હા, તો બબુના બધા મામા આવી ગયા હે, જોઈ શકો છો. હાય. આ જો, આ મામા બહુ કોમેડી, ઠેલો ભરાઈને આવ્યા છે.
હોનું હે.
એવું હે? હા હા. ફાઇનલી અમે ગરબામાં પહોંચી ગયા હે અને અડધા મામા પેલી બાજુ બેઠા હે.
હાય ગાઈસ, લાવો અમે આ બધા ખાવા આયા હે. હવે આ બધાનું ઉતાર્યું,
તે અમને મેકીને ચમ ખાઈ લીધું?
પણ મને ખબર જ નથી.
ચમ?
એ અહીંયા લે, અહીંયા લે.
આ જમાઈ
આ મામાના ઘરે આયા જો.
આ લ્યો.
અલા આડો ના કરીશ, અલા ઊભો ના કરીશ.
આ બબુડીને થોડોક મોહન થા ખવડાવ તો કે આવે કે ના બ્લોક હે.
લે, એને મોહનથાળ બહુ ભાવે.
અલી હા, પેલું કઈ કે હે હોવે.
પેલું ને પેલું તો જબરો. હાય ગ્લાઈસ કે ગ્લાઈસ
ગ્લાસ ગ્લાસ તો કઈ દેખ દાન.
કહી દે મામા ને, હાય ગાઈસ કહી દે.
હાય
હમણાં ગરબા ગાય એટલે મામાને ઉતારવાનો.
મોહનથાળ વધારે ના ખાતા હો કોઈ.
તું ખબર હે? બટકાન શાક ખાવું?
લાવ લાવ. એ મેહુલ, હાય કહી દો, હાય કહી દો. આ મોટા માણા રહી ગયા.